હા, ગઈકાલે સાંજે અહીંયા અમને આજે સવારે આવ્યા ત્યારે એવી માહિતી મળેલી છે કે ગઈકાલે સાંજે વન વિભાગવાળા છે અહીંયા પાંજરું મૂકી ગયા છે અને શિકાર માટે બકરીઓ પણ રાખેલી હતી, પણ એ શિકાર કરીને જતો રહ્યો છે, હજી સુધી પાંજરામાં આવેલો નથી એવી આજે સવારના અમને માહિતી મળેલી છે. અને એના લીધે અહીંયા અમારા વિદ્યાર્થીઓમાં પણ થોડો ભયનો માહોલ છે, કારણ કે અહીંયા અમારો ડિપાર્ટમેન્ટ છે સૌથી લાસ્ટમાં છે અને અહીંયા આજુબાજુ દરેક જગ્યાએ તમે જોઈ શકો છો કે જંગલ જેવો જ વિસ્તાર છે, તો અહીંયા ક્યાંય પણ એવું હોઈ શકે છે. એટલે અમારામાં ભયનો માહોલ છે અને પ્લસ કે અહીંયા ભવનમાંથી અમને સૂચનાઓ પણ આપેલી છે કે બને ત્યાં સુધી વિદ્યાર્થીઓએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જરૂર પડે ને તો વ્હીકલ લઈને જ જવું એવી પણ ખાસ તકેદારી રાખવા માટે કીધેલું છે.
અ, સર, કાલ બ- બપોરના અરસામાં સવા બેના અરસામાં દીપડાની એક મુવમેન્ટ થયેલ છે, જે આમ પબ્લિકથી અમને જાણકારી મળેલ છે, જેના લીધે અમે અત્યારે સખત આમ પબ્લિકને અને વિદ્યાર્થીઓને સખત શબ- શબ્દમાં સૂચના આપેલ છે કે જે ફાલતુ મુવમેન્ટ ના થાય કે જેનાથી એવી કંઈ ઘટના અ, બની શકે. સિક્યુરિટીના લિહાઝથી જો હું આપને કહું તો સ- જે અમારા જે મેઇન ગેટ છે અહીંયા પણ અમે સખત સ- શબ્દમાં સૂચના આપેલ છે આમ પબ્લિકને સવારમાં વોકિંગ ના કરે અને ટીએન રાવવાળા રૂટ પણ ફિલહાલ અત્યારે સવારના ડ્યુરેશનમાં બે કલાક માટે બંધ રાખેલ હોય છે.